ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે સીમ વિસ્તારમાં સિંહણનો હુમલો. મેસણકા ગામે એક યુવાન પર સિંહણ દ્વારા કરાયો હુમલો. યુવક પોતાનું માલઢોર ગોતવા ગયો હતો, જે દરમિયાન સિંહણ દ્વારા યુવક પર કરાયો હુમલો. યુવક જેમ તેમ ત્યાંથી જીવ બચાવી ભાગી છૂટ્યો હતો. યુવકના પરિવારને જાણ થતાં તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ. સમગ્ર ઘટનાને લઈ વન વિભાગને જાણ થતાં વન વિભાગ ટીમ દોડી આવી હતી. આ વિશે ઊંડાણપૂર્વક તપાસ કરશે.
આરએફઓ ગારિયાધાર. આજરોજ મેસણકા ગામમાં એક વ્યક્તિને તે પોતાની ભેંસ ગોતવા માટે ગયો હશે અને ત્યાં બચ્ચાવાળી સિંહણ હશે તો એને એટેક કરેલો છે. તો બહુ સામાન્ય ઈજા થયેલી છે, વધારે એટલું બધું વાગેલું નથી અને પ્રાથમિક સારવાર ગારિયાધાર હોસ્પિટલ ખાતે કરેલ છે અને ત્યાંથી એને રિફર કરી અને ભાવનગર મોકલવામાં આવેલ છે. એ શું કહેવાય, એ બચ્ચાવાળી છે અને અત્યારે હવે સ્થળ પરિસ્થિતિ અમે તપાસ કરશું શું છે શું નહીં, એ સ્થળ પરિસ્થિતિ જોઈએ પછી બધો ખ્યાલ આવશે કે શું હકીકત છે.